આંકલાવ આઈટીઆઈના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આણંદ ફાયર એન્ડ એમરજન્સી સર્વિસીસની મુલાકાત લીધી. આણંદ જિલ્લાની સંસ્થાઓ ફાયર સેફટીની જાણકારી મેળવવા માટે આણંદ ફાયર બ્રિગેડની મુલાકાત લે. કરમસદ આણંદ મહાનગરપાલિકા સંચાલિત આણંદ ફાયર એન્ડ એમરજન્સી સર્વિસીસ દ્વારા ડિઝાસ્ટરના સમયે કરવામાં આવતી કામગીરી, જેમાં ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલના ઇક્વિપમેન્ટનો ઉપયોગ, આગના પ્રકાર અને આગ બુઝાવવાની પદ્ધતિઓ, ફાયર ફાઇટિંગનું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન જેવી કામગીરી કરવામાં આવે છે. ડિઝાસ્ટરના સમયે કરવામાં આવતી કામગીરીની જાણકારી માટે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ આંકલાવના 65 જેટલા વિદ્યાર્થીઓ તેમજ ચાર શિક્ષકોએ કરમસદ આણંદ ફાયર એન્ડ એમરજન્સી સર્વિસીસની મુલાકાત લીધી હતી. તેમણે આ મુલાકાત દ્વારા ખૂબ જ સારી જાણકારી મળી તેમ જણાવી ડિઝાસ્ટરના સમયે ખૂબ જ ઉપયોગી નીવડશે તેમ જણાવ્યું હતું. કરમસદ આણંદ ફાયર એન્ડ એમરજન્સી સર્વિસીસના ફાયર ઓફિસર ધર્મેશ ગોરના માર્ગદર્શન હેઠળ ફાયરમેન રઘુવીરસિંહ પઢિયાર, સતીશ બામણિયા, મુકેશ પરમાર, યુવરાજસિંહ રાઠોડ દ્વારા ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવતી કામગીરી તેમજ ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલના ઇક્વિપમેન્ટનો ઉપયોગ તેમજ આગના પ્રકાર અને આગ બુઝાવવાની પદ્ધતિઓ, ફાયર ફાઇટિંગનું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન કરી વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. કરમસદ આણંદ ફાયર બ્રિગેડ દ્વારા આણંદ જિલ્લાની સંસ્થાઓ ફાયર અવેરનેસ જાણકારી માટે આવે તે માટે અનુરોધ કરવામાં આવ્યો છે, જેથી ખાસ કરીને યુવાનોમાં ફાયર સેફટી અંગે જાગૃતતા ફેલાવી શકાય તેમ ફાયર ઓફિસર ધર્મેશ ગોર દ્વારા જણાવવામાં આવ્યું છે. અહેવાલ, માહિતી કચેરી, આણંદ.